નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/2/2025, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ અને એ પણ સૌથી પહેલાં તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને જે ખેડૂતોને ખેતરોમાં જંગલી ભૂંડ, રોજ, નીલગાય આવા પ્રાણીઓનો જે પ્રોબ્લેમ રહેતો હોય, ખેતરનો જે પાક છે એ અસ્તવ્યસ્ત થઈ જતો હોય, નાશ થતો હોય, તો એના માટે ઝટકા મશીનની અત્યારે સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબરો માટે બેસ્ટ ઓફર આવી ગઈ છે. તો આ વિડીયો પૂરો થશે ત્યાં તમને વિડીયો જોવા મળી જશે, જઈ અને એ વિડીયો જોઈ લેજો. જે મિત્રોએ ઝટકા મશીન નથી લેવાનું એ પણ જઈ અને વિડીયો જોજો, કારણ કે એમાં ઝટકા મશીનની જો તમારે ખરીદી કરવી હોય તો કઈ રીતે તમે ખરીદી કરી શકો, કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ, એ બધી માહિતી તમને એમાંથી મળી જશે. અને જે મિત્રોને આ પ્રોબ્લેમ હોય એ ત્યાંથી ઝટકા મશીનની આરામથી ખરીદી કરી શકે છે. 40%થી પણ વધારે તમને એમાં આપણા સબસ્ક્રાઈબરો માટે ફાયદો થશે. તો આવી ઓફર પાછી નહીં મળે અને હર વર્ષે આપણે એક વખત આવી ટ્રાય કરીએ છીએ કે તમને ઓફર મળે, એટલે જઈ અને એનો ઉપયોગ કરી લેજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટમાં આજે સફેદ જુવારથી. સફેદ જુવારનો નીચો ભાવ 800 રૂપિયાથી ઊંચો ભાવ આજે 986 રૂપિયા હતો. ઘઉં 580થી 625 રૂપિયા. કાળા તલ આજે 3600થી 5290. મગ 1170થી 1649. સોયાબીન આજે 760થી 801. રચકાના બીજની જો વાત કરવામાં આવે તો 3000થી 3500. પીળા ચણા 950થી 1150 રૂપિયા. સુવા 1252થી 1252. ચણા આજે 1000 રૂપિયાથી 2050. નવા વટાણાની જો વાત કરીએ રાજકોટમાં તો આજે હાઈએસ્ટમાં સારો એવો ભાવ છે 3398 રૂપિયાથી 3398. જે વટાણા છે આ નવા વટાણાનો ભાવ છે. આગળ જો વાત કરવામાં આવે બાજરીની તો 400થી 510, તુવેર 1200થી 1503, રાયડો આજે 890થી 1070, અજમો 2200થી 2323 રૂપિયા. ગુવારનું બીજ આજે 980થી 1020, એરંડો 1135થી 1236, રાઈ 1080થી 1244, સિંગફાડા 1050થી 1300 રૂપિયા, વરિયાળી 1100થી 1295. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો 3200થી 3320 રૂપિયા.
આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 130થી 430 રૂપિયા. લસણ આજે 1000થી 1900, અડદ 1200થી 1594, ધાણા 1230થી 1590, ધાણી આજે 1280થી 1711 રૂપિયા, તલ 1800થી 2060, ઝીણી મગફળી 950થી 1200, જાડી મગફળી 920થી 1103 રૂપિયા, કપાસ 1321થી 1500. રાજકોટની અંદર જો જીરાની વાત કરીએ તો 3400 રૂપિયાથી 3825 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ, એ પણ સૌથી પહેલાં. અત્યારે ઝટકા મશીનવાળો વિડીયો તમને અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરીએ, વિડીયો જોઈ લ્યો. પશુપાલન કરતા હો તો આ ગૌશાળાને લગતો એક બેસ્ટ વિડીયો છે, એ જઈ અને જોઈ લ્યો. અને આવતીકાલે આપણા ખેડૂતભાઈ જે મેન ચેનલ છે એના ઉપર તમારા માટે સાંજે મસ્ત મજાનો નવો ખેતીનો બિઝનેસ પ્લાનનો એક વિડીયો મૂકી દેવામાં આવેલો છે, તો એ કાલે રિલીઝ થશે, એટલે જઈ અને એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.